함께
Hello YouTube family, કેમ છો બધે? મજામાં ને મજામાં રહો ને મારી ચેનલની અંદર તમારા બધાને
સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ દરિયામાં, અડધે દરિયા પોગી ગયા છીએ.
ડાયરેક્ટ માછલા હો.
હા, તો આજમાં આપણે હાજર બંધણ ઊભું કર્યું હોય પકડવા જવાનું છે.
હાલ તો એ માછલા એ માછલા
તો કેટલી મચ્છી આવે કેટલી નહીં, પેલું વહેલું ઊભું કરેલું છે. આમ તો કયા દિવસનું પાડી દીધેલું હતું, તો આજ પેલું વહેલું ઊભું કર્યું છે. તો આપણે જવાનું છે માછલા પકડવા. તો ધીમે ધીમે જઈએ, પછી પાણી વી જાય તમારે હારે વાતો કરવા રહેશો ને તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો
આપણે જઈએ છીએ માછલા પકડવા.
બરાબર છે.
કા અને આ રસ્તામાં આપણે એક ઝાડ બાંધેલું છે, તો એમાં કંઈક આવી છે તો તમને બતાવીશું.
બબાટી ધબધબાટી માછલા પકડો. એ પકડતો એ સને
અરે મિત્રો, હાજ આમ જો અમારે સાકુ અહીં ભૂલાઈ ગઈ છે, અહીં ખૂતાડેલી એમને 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 છે હજી.
<laughs> ખુશ થઈ ગઈ, કેમ કે સાકું છે ને આમ જો સાકું આમ જો તમે યાર,
ખુશ તો થાવ ને. આમ જો આ કેટલી મારી કિંમતી સાકુ છે ખબર છે પેલા.
સાકું એની કિંમતી રીજી અહીંયા આમ જો ટીટમ આવી ગયો છે એક તો, અને બે છે, બે તો આવી ગયા ને.
એ ટીટમ આમ જો ટીટમ, અરે વાહ,
આમ જો સાકું કેમ ખૂતડેલ છે, લે વાહ વાહ, સાકું ને કીધે ઠેઈ
સાકુ જી નીતિ સારું છે. હું હાજે ઓલે પર રસ્તામાં પગી જાય, મને એમ થતું કઈ ભૂલાઈ નહીં ગયું હોય ને, કઈ ભૂલાઈ નહીં ગયું હોય ને એમ થતું સાચું સાકુ.
લે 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 લે. આમ જો ટીટમ કેવું આવી જોઈએ, મસ્ત મજાનો ટીટમ. એ ઝાડ ફાડે હો ભાઈ, ટીટમ એ ઝાડ ફાડે, તમને એમ લાગતું હોય કઈ ન ફાટે. એમ જો તો આ ટીટમ છે એક, અને આને કાઢે છે હવે ફર્સ્ટ ક્લાસ મસ્ત.
આપણ આમ જો
એટલે લે આવ્યો હવે આ ઝાડ બંધ છે આવા તડકાનો, બાપરે બાપ.
કેટલી ખુશ કરી નાખી મારા બેટા.
એક આમ જો અહીંયા છે, અહીં જરો જરો મસ્ત મજાના ટીટમ આવી જશે બે, અને હજી થોડુંક ઝાડ છે પણ હવે ઘડી ઊભા રહી પેલા આને નીકાળી એટલે કે કાઢ નાખીએ. કાંઈ
હા, તો આને હું કાઢી નાખું પેલા ફટાફટ.
આવડે એવું છે.
હા, આવડે તો ખરું જ ને. પછી હમણાં ચાર પાંચ દિવસ કાઢ્યા નહોતા.
હા, આજમાં શીખે છે કા?
હા, તો આ ઝાડ બાંધી દેવાના કેમ પાછા?
હા હો,
પછી કાલનો ટીટમ આવે જોવો તમે,
વાહ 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 વાહ,
કાલનો વિડીયો કોઈ જોવાનું ભૂલતા નહીં. આને પછી લો કે આને પણ અમારા ચેનલમાં નવી વખત આવ્યો હોય કે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમને ટીટમનો વિડીયો જોવા મળશે.
હા હો, હમ હમ
અને પેલાના જોવા હોય તો એ છે આમાં ચેનલમાં.
સાચી વાત છે.
કેવું મસ્ત ટીટમ છે જો.
હમ
આમ તો જોવો પણ.
ખુશ કે એટલું ફાળ લેખ્યું ને એટલું બળ કરેલ છે, તાકાત ફૂલ તાકાત.
હા, તો એ હું
આમ જો હાવ કાંઠે ટીટમ લે તો અહીંયા દરિયો ઓલો કોળ અને અહીંયા ટીટમ કા.
મને ખબર હોય અહીંયા ટીટમ આવે એમ.
હા વો તો તમે
એ તો હાજે એમ કેતા હા અહીંયા કાંઈ ન આવે.
એમ કીધું મેં.
આવ્યા કે બે ટીટમ ખાલી ત્રણ સોટિયા બાંધવા પડ્યા ઈટથી.
વાહ, સાચી વાત છે, કાંઈ વાંધો નહીં, હાલો ઓકે ઓકે.
હજી આવશે બીજી ટેમે.
ઘૂસ તો છે ને બહુ છે, નીકળતી નથી હજી, કાઢે છે ને. આપણે પકડી જશે ટીટમ, તો આપણે આ ટીટમને કાઢ લઈએ છીએ. અને આપણે કઈ એની જેમ તો કાઢતા ન આવડે, કારીગર તો એની જેમ સહી નહીં. તો કેમ એટલે કેમ બળ કરે, જો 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 એ બાપા
ફાડતા નહીં. હા, એ શું કરે તું? આમ તો મને કેતા હા
હું એ
ટીટામાં આપણને કઈ ભેળ કાઢતા આવડે નહીં. મેં આવીને કાઢ્યો તી ચીવ તાવથી નીકળ્યો નથી તો.
એ વાત હાચી. તો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ હવે કાંઈ છે નહીં.
હાલો બે તો બે આવી ગયા.
બે આવી ગયા કા? હવે જઈ
એ ચાલો આયા હું તો કોઈ ટીટમ પછી આમ હતું તો કઈ ન આવ્યું.
હવે જઈ ડાયરેક્ટ બંધ ને કા
હા મને લઈ થોડો ફટાફટ.
ના પાણી બીજા જલ્દી થઈ થોડું પકી જશે જાળે.
એ બગલા આવી ગયો થોડો.
મસ્ત મજાનું જાળ છે, હજી કઈ વેખાણા નથી. જોવો તમે બધા જોઈ શકતા છો, ખાલી ખાલી હરખે હરખું છે. અને અહીંયા થોડુંક ખાલી ઢીલું પડ્યું, બાકી કાંઈ વાંધો નથી આવે.
અહીંયા હે કે આ શેડો અહીંયા ઢીલો બંધાણો કે ઢીલો કઈ વાંધો નહીં આવેલો એટલે સારું છે.
હા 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 એટલે કા હા હા
હા બંધન ને કઈ નહીં થયું.
હા એટલે હા હો બંધાને કાંઈ નહીં એટલે મોજમાં આવી જાય ને.
હા
હવે જે શાક આવે તમને દેખાડીએ, પેલા પકડીએ ને અડધું જ છે આપણે ઓલા પણ લગન નાખેલું, ઓલી સાઈડ હજુ બાકી છે કાંઈ.
અડધું ઊભું કર્યું, અડધું આમ તો બાકી છે.
હમ કાંઈ વાંધો નહીં, હાલો તો બિના રહેજો. હવે આપણે કામ પાછું શરૂ કરી દઈએ, પકડવાનું લઈ ડો લઈ. હાલો તો પકડવાનું શરૂ કરી દીધું છે. જુઓ તમે આવી રીતે પકડે છે ધીમે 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 ધીમે. આનકા હોંડિયા છે, ઓર અરે મસ્ત મસ્ત ના હોંડિયા આવી જશે ભાઈ ભાઈ. અરે વાહ, એ અહીંયા જો
એ ભણીએ તો આવ્યા હો.
એટલે મારા પગે કઈક આપ્યું બાપ.
અહીંયા તો આવે કા
હા હો
જો કેટલા આવ્યા જો.
અમારે સોટી જાય આમ જાળ આવે કા.
હમ
જો લોઢ આવે ને એક નહીં હારું કા કાઈ ના જરા ના તો રહી જાય.
લોટ આવે કે પાછો હજી પકડવાનું છે પણ પાણી જાય કે પાછું લો પકડો યાર.
બોલ પાતા જરા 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 ગુમલો આવ્યો અહીંયા જરા. એ ઝીંગો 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 અહીં છે. ઉસું કર ઉસું કર પેલા હમે ઉસું કર ઉસું કરે બા એમ એમ ટીટમ પકડવો પડે, ન કરી સરખો આવ્યો નહીં તો વયો જાય તરત કાપ ફટફટ કરીને કા.
હમ હા તરત વયો આવે પછી હાથ ન આવે આપણને હોય.
હા જો ત્રણ ટીટમ થઈ ગયા છે મસ્તી ના. નાનો આવ્યો એ બંધણમાં આવ્યો, બાકીના હોંડિયા ને બોંડિયા આવ્યું છે ભાઈ. બહુ બારી ને દબદબાટી મોજા છે ને હજી તોય તેને પાછું શાક આવ્યું અને આપણું જાળ મસ્ત રહી ગયું છે ને હજી તો શાક આવશે તો તમને બતાડશું. અને જો અહીંયા આવ્યું,
પણ આ લોટ આવે કે
હા
એનો બોલાય બાળ
એ વાત સાચી, મોજા ન આવે તો મજા આવે કાંઈ. મારો બેટો મોજા આવે ને એનો મજા આવે, પણ કાંઈ વાંધો નહીં, જોઈએ છે પકડી છે ને પછી તમને દેખાડીએ બધું પકડીને. હાલો પણ આ તો લાઠ આવ્યો કાંઈ
હા
કેમ કાંઈ બોલતી નહીં. હા
એ પકડવામાં ધ્યાન છે પણ મારું તો
એવું છે તો પકડે રાખ, જલ્દી જલ્દી પકડે રાખ, પછી બોલજે હો.
યા
હા ઓ હોંડી આવે છે, હું મારો વિડીયો શરૂ છે. આગળ એક ટોટરી છે હો, ટોટરી.
આમ જુઓ,
હા દુનિયા નહીં, એ ટોટરું મોટું લે લે બસ.
બે આવ્યા.
એ તો કેતો મોટું, એ તો નતું ભેળું, એને ધોળ્યું હતું, ભેળું નતું ને.
હા, અહીંયા ખાસ કે આમ રાખી રાખીને દઉં નથી.
લે હાલ. હવે ટોટરા આવી જાય. અહીંયા આવશે મેન ખોલે આગળ તો ના તો એક ઝીંગો છે થોડે રાખ ભલા પણ ઉતર રાખ.
કા પેલા ના પકડી આવી તો
હવે ના નો પકડાય, પેલા અહીંયા પકડ, ના તો હોય ગયો તો મોઈસ દેખાતી ના નથી. જરૂર ટોટરો યાર ઝીંગો ધરો પેલા મોઈસ દેખાય પકડ. ટોટરો આવી ગયો, ઝીંગો વયો નાખી દે તો
એક હિંગો એક ટોટરું એવું આવી ગયું.
બે ટોટરા ને ચાર ઝીંગા અને ત્રણ ટોટરા. સરસ. અહીં તો પાણી છે, અહીં તો પકડશું, અહીં તો ખાલી થાય ને ત્યાં સુધી આવશું સર. આ બધું ખાલી થાય ને ત્યાં ઝીંગો નાખ નાખ.
હા,
વાહ, ચાલો તો આખો આખો ઘુમાડો મારીને પાછા આવી ગયા છે ને આપણે ફાઇનલી અહીંયા ડોલ ટેંગાડી દીધી હતી, તમને ખબર હતી છે. આમાં પાંચ ઝીંગા આવી જાય.
એ આગળથી આવેલા હે કે
ના આવે ના આવે.
આમ જો છે ને દેશી હોંડિયા શરૂ થઈ ગયા છે હવે.
હમ હા
અને આ બધા છે ખાલી મેં ઠેકી ઠેકીને પાછા જતા હા. બોલો, તે મેં મૂછું ફૂટી નાખી.
એવું છે. એ લે નાખ નાખ.
લે, આમ કેમ નાખવા?
સરસ મસ્ત હોંડી આવી જાય કા. ઝાડ બંધારણ પકડાઈ જશે.
તો આપણે બધી મચ્છી પકડાઈ ગઈ છે ને હવે આપણે જવાનું છે ઘર બાજુ.
હા
એટલી મચ્છી આવી છે ને આપણે ઘરે જઈને કચરો બચરો કાઢીને તમને પરફેક્ટ બધી મચ્છી દેખાડી દેશી.
સુપર બોલી તો આજ પરફેક્ટ પરફેક્ટ બોલી જતો આજ સુપર માં સુપર.
મને એવું બોલતા ના
આજ છે ને આજ પરફેક્ટ બોલે છે ને કે મારું બેટું લે પરફેક્ટ બોલી જી કા. હાલો કાંઈ વાંધો નહીં, બારી ને
તો હવે કઈ મચ્છી આવશે ને, પાણી વહી ગયું તો આપણે જઈ ઘેરે ને તમને છે ને બધી મચ્છી દેખાડી દઈશું ઘેરે જઈ.
પરફેક્ટ કેતા, પરફેક્ટ નહીં પરફેક્ટ, સુપર હિટ ને પરફેક્ટ ને મસ્ત ને એવું.
પરફેક્ટ પરફેક્ટ એવું ના આવડતું. તો મચ્છી છે ને આપણે બધી હાવ ચોખ્ખી કરીને કચરો બચરો કાઢી તમને બતાવી દઈશું.
હમ હા હા
તો હજી વીડિયો બન્યા રહેજો ઘડીક વાર, ઘડીક વરતી.
ઓકે ઓકે ઓકે. એક ગીત ગાવાનું છે ખબર છે ને?
હે કોઈ કોમેન્ટ કર્યું
ગીત ઘણી કોમેન્ટ આવું તું જોવા તો.
એવું હે તો પણ કેવું ગીત ગાવું ના,
હાલો અહીંયા સડાવો હો,
ગરમી થાય પણ બહુ જ છે.
અહીંયા સડશે કે
ગાઈ નાખો હવે, તમારે તેવું કોણ થાય, ગાઈ નાખો ને.
ગાયલે ગાયલે. હા હા.
નતો જોયો સૂરજ કદી યુગતા બાપના ઘેરે, રાત દિવસ એક થઈ ગયા પરણી સાથ ફેરે. બોલવા મારા ખોમા જા તમે નથી કાંઈ નાના, બોલવા મારા ખોમા જા તમે નથી કાંઈ નાના, મને રોજ નડે યા ઝઘડા યા નખરા તારા જાજા. તો આપણે કોમેન્ટને ધ્યાનમાં રાખીને ગીત ગાઈ નાખ્યું છે તમારા બધાના કહેવા પ્રમાણે.
અને હવે અમે જઈશ અને હવે અમે જઈશ ઘરે. ઝાડ છે ને ઓલા શેડેલી પાછું વધારવાનું છે, ઠેઠ ઓલા આપણે બધું નાખવાનું છે,
હા તો આપણે હજી ઘેરે જઈને પાછું આવવાનું છે, ઝાડ ને એવું બધું લઈને, તો બધી સામગ્રી હજી ઘેરે છે.
કામ વધારે છે, તડકો વધારે છે. અને જઈએ અમે ઘરે, તમને મચ્છી દેખાડી દેવું કા.
હા
એટલે ત્રણે ત્રણ મસબા મારવાલા આવી ગયેલા છે આજમાં કાંઈ.
હા તો આ ફેરે આપણે છે ને અંદર ને અંદર આવ્યા, બહાર નથી ગયા.
<laughs> આ ફેર ડાયરેક્ટ ઝાડેથી નાસી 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 અહીંયા.
તો મિત્રો અહીંયા અમારે બંધન નાખવાનું છે, કઈડું બંધન નાખવાનું છે તમને ખબર?
હા અહીંયા તો અહીં ઠેઠલી નાખશું તો ઠેઠ.
એવડું બંધન કોઈ એટલે આમ નાખવું ને એવડું બંધન અમારે નાખવાનું છે અહીંયા.
હા હા તો કેટલું શાક છે તે તો બહુ મજા છે જોવાની તમને કા.
બહુ મજા આવે છે વીડિયો જોવાની.
અને અહીંયા એકલો પીણો અને ગારો તો એમાં પકડતા હોય
હા અને અહીંયા તો ગારો હોય બહુ મસ્ત મસ્ત મોટો મોટો ઓલો મોટો મોટો
લાટ લાટ.
લાટ લાટ ઘણો ઘણો ગારો હોય અહીંયા.
નાલી પકડશું શાક પણ છે ને.
ઓલા કૂતરાને કેટલો તડકો લાગ્યો, ભોળો સાંઈ કરીને બેસી ગયો.
ઓહો પથારો થઈ ગયો કોઈતરાનો તો
આપણને નહીં લાગતા તડકો, તમારે હમણાં નથી તડકો લાગતો
ન્યા
હે? ના બેસી જતી
લે. તો એક મસબા અહીંયા છે, એક મસબા અહીંયા છે, એક મસબા પણ છે ને એક મસબો આપણે ઘરે પીડ્યો છે ના, એટલે એ મસબો શરૂ થવાનો છે.
કેવાય છે ને ઘડી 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 ગોદડા પલાળી દીધા છે,
ચારે મસબા શરૂ થવાનો છે ને ગોદડા બોદડા બધું પલ્લી જશે. તો આ મસબાળે બધું ફૂક્યું જોવો તમે, એટલું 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 દરિયાની અંદર પાણી અત્યારે શું કહેવાય કે મોજા ને લોટ ને હોય ને એટલે ઉડે કઈ.
પાણી ઉડે એમાં એટલે પલાળી.
હા હા એટલે કાંઈ વાંધો ના, હાલો તો ઘરે જઈને તમને મળીએ. કે મસ્ત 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 એટલે મસ્ત બહુ મસ્ત લાગે. ગોદડે હુકલ છે ને તે મારું બેટું બોલવામાં ભૂલ પડી જાય કા
હા એમાં
એમ થાય ને. બિના રેજો અહીંયા એક ગાડી આવે છે બોલે તો ટુ વ્હીલ એક આવે છે. બિના રેજો તમે ભલા મને ટુ વ્હીલ આમ જુઓ તમે જો આ ઓય બાપરે
આમ તો
લે હાલ, એટલા બધા બેહીન
હું તો ઉતરી ગયો, પડી ગયો,
એવું છે એમને કેટલા બેહીન ડીઝલ ભરવા જાય, ડીઝલ લાવી છે કે મારા બેટો લે
અડધા ઉતરી જાય એમ છે.
એવું છે. તો મસ્ત મજાના ઘરે પૂગી જશે ને. એ બાપા ઢીલે લે તને ડોક્ટર નાખ પાણી મજા આવે ને તને રમવાની. હમ જતનજીભાઈ પાણી મેં કીધું છે. ઝીંગા આવી ગયેલા છે ચાર ને પાંચ, પાંચ ઝીંગા આવ્યા એ લે.
હા, બે સાલ બંધ એમાં આવ્યા, ત્રણ બંધારણમાં આવ્યા.
હમ હમ ચાકુ એ ચાકુ એ તો કીશું તો સારું કરવા મળી કા. ભીંગડા પડા કે નેન્સી આખું વધતા આવે તો થોડું થોડું આજમાં હોંડિયા તો દેશી આવી જશે મસ્તીના થોડા થોડા કા
અડધું બંધારણ હતું તે આખું હોત તો કેટલું આવે? દેશી સમજાય. હા,
મસ્તીનું આવી જશે, કાંઈ વાંધો નહીં. હાલો તો તમને શાક જોવા મળી ગયું.
તો આપણે જો બે ત્રણ દિવસ પેલું વહેલું એટલું શાક આવ્યું છે, તો આજમાં આપણે શાક બનાવી નાખવાનું છે.
હમ એવું છે.
તો આપણે સારું કરો બેસી જશે.
હમ તો આ બધું ખાઈ જવાનું છે.
હા લે,
વાહ વાહ, તો પાછા પાંચ ઝીંગા હોંડિયા ને ટોટરા ને આ બધું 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 ખાઈ જવાનું છે કે?
બધું બધું
હે તાર ખાવાનું છે?
જો
શીશી ખાવાનું છે? એ શું બીજી તો તુને બીક બીક નહીં લાગતી તને?
બીજી
નહીં. એટલે તો અહીંયા તો હોંડિયાનું બંડિયાનું નંદી શાક ખાય છે.
આટલે તો કઈ મોટા માછલા આવી ગયા જો આમ.
તો કઈડો મોટો માછલા આવી ગયો, બે કિલોનો નંગ આવી ગયો છે. આને શું કહેવાય?
એ તો જીવતા રહેવા છે જો.
રાવ દે ભીંગડા ઉછેરમાં, ભીંગડા ઉછેરમાં.
આ પાણી મૂક્યું તો એ પળહો કહેવામાં આવે આને, પળહો
આને શું કહેવાય? પહેડો કહેવામાં આવે. અને કદાચ ન કરે નારાયણ એની રેસીપી બનશે તો તમને વિડીયોમાં જોવા મળશે, એમ જ ને?
મળશે. હા હા
અને આપણે છે ને અમારો નથી, આ ઝાડમાં આવેલ છે બીજા પાસે, બીજાને એવું છે ને, એટલે હું ખાલી આને દેખાડવા માટે લઈ આવ્યા. શાખારો કરતી ને એટલે ના પૂગી નહીં કે ને એટલે તો લેવું તો રેસીપી આની આવશે અવશ્ય ને અવશ્ય, ચોક્કસમાં ચોક્કસ કામ. બાકી લઈ તો વાટકો.
હા, આપણે સારું કંઈક સાફ કરીને.
બાકી જો આપણે આ ઝીંગા બીંગા ટીટમ બીટમ હોંડિયા બંડિયા જો ઉટાઈને થઈ જશે કમ્પ્લીટ ને આ બહાટીને ધબધબાટી બોલાવાની છે આપણે કા કાંઈ વાંધો નહીં.
હા
આને કહેવાય પહેલો. જુઓ મસ્ત આમ ફૂલ આ માછલી જ છે, પણ માછલી મેલી મોટો પહેલો કા.
હા, પળહો કહેવામાં આવે. માછલી કરતા ઉત્તમ ખાવામાં, કાંટા વગરનો.
હમ જોરદાર, કાંઈ વાંધો નહીં, ચાલો.